એ
જપતા ફોન.
વીરુ કાકા, આને કોક કરો કે કોક કરો કે.
હા, ભુવન મેં ફોન કર્યો હતો, ફેરથી ફોન કરું, લાવજે તો જ. લો હમો રે કી ફોન તો મેલ્યો તું.
એટલે આ તો ગોતતો નહીં, શું કરવાનું છે? આ ફોન મારા ગુજામાં હો પણ તને ફરવા દેજે એકદમ પકડજો આને.
ફોન હું પકડ લાવ, ફોન લાવજે તું. હમો રે કે હમો રે ઘડી હું ફોન કરું.
લેજો, ફોન કરો, ફોન કરો, આને પકડી રાખો પડે.
હા,
એટલે હા, હું રે લ્યા લ્યા વીરુ કાકા, જલ્દી બોલો, ગોતતું નહીં.
હલો. આ બુવાઈ કેટલા રહ્યા તમે? અરે હેડો કે અમાર તો આ છોકરો બહુ ઉધમાત કરે છે.
લ્યા આને બહુ
હેડો હેડો, જલ્દી આવો કે અમાર તો હવે રેવરાઈ નહીં. હટ આવજો. એ આવો આવો, જે આવો આવે આવે, હેડો.
વીરુ કા, અરે ગોતતો નહીં, મને ગોતવો પડશે હું, ગોતવો પડશે હું.
એ આવે છે. હા, બોધવો નહીં તો નહીં. એ પોપા, લે ધપકડી. એ શું થાય છે?
मेरे को कुछ खाने का है, मेरे को कुछ दे दे, मेरे को कुछ खाना है।
લે ભાઈ, બધું તને ખવડાવું, તું શાંતિ રાખ. લે હોય તને આવું છે ઉભો રે. લાગે ગોલ્ડો ગોલ્ડો લા.
तू मेरे को छोड़ दे वरना मैं तेरे को निकल जाऊंगा।
મારે તો કેવું કઈ લીધું છે શીખા, શું વળગ્યું છે મારે?
छोड़ दे, तेरे को कहता हूँ मैं, छोड़ दे।
તારે જે કરવું એ કર, છોડવાનો તો નહીં.
પાવળિયા, આપણે આ નાકું તો હું કમ્પ્લીટ પાકા પાયે ચેક કરીને મેલ્યું છે, બરોબર?
બરોબર.
વાસ્તવમાં આમાં કોઈ એ છોકરાને કશું એ થયું નહીં પાછું, આ તમને કહું, બરોબર?
એવું
પણ આ તો આ ધણીની એક વેમ છે, તે વેમ આપણે ઘટાડવી પડશે, બરોબર? એટલે આપણે તો પેલા કોને તારે ચિંતા નહીં કરવા, તને માલ મળી જશે હો વાતની એક વાત, બરોબર? બાકી વગાડવામાં કેવું વગાડે છે ડેકલું પાછું, હું કીધું હોવા પાછો. બાકી ઓનું તો મગજ સટકી જો એવું લાગે છે ભાઈનું. હો હા, હળો તો હવે આ એમનું આ વાળો આવી ગયો છે, બરાબર? એટલે ફટાફટ હરવાનું કરો.
ના ભુવાજી, હાલો.
જય માતાજી.
જય જય માતાજી, જય માતાજી. આવો આવો આવો
હા, રામ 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 રામ.
ભુવાજી, આને કોક કરો, કોક કરો.
હા, કોક કરો. જો
હે, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા કહું છું ને, બંધ થઈ જા,
લ્યા જોજો ભુવાજી, કેવું કરે અરે, કેવું કરે.
અમારો તો પાવડિયા.
મેલ દઉં
બંધ થઈ જા.
આવો, બેહો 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 બેહો.
હવે બિહારો, હવે બિહારો, તમે તાર ચિંતા કર્યા વગર ને તો બિહાર જોઈ ખાલી.
બોલો,
અભાર, હું કોક લાવું, પાણી બાણી ખાવું.
હા હા,
પેલું મટાડવાનું કરો ને ભાઈ.
તમે તાર મટી જશે, ચિંતા કરશો નહીં, બરોબર?
આ પણ કેટલા તોફાન કરે છે, શું કરવાનું અમે તો.
આ તો મારા પાવડિયાને અંગાત લઈને જ આવ્યો છું, ચિંતા ના કરો.
ના ના, સારું કરી હો. આ લા લા હો, તમે ગમે તે કરી અમારે તો આ છોકરાને મટાડવાનું કરો.
હા, તમારા છોકરાને કમ્પ્લેન મટી જાય, ચિંતા ના કરો, જવાબદારી મારી ભુવાની છે, હું કઈ ચિંતા કરો તમે?
ના ના, વિશ્વાસ છે તમારા ઉપર તો તાણી તરત તો અમે ફોન કરીએ છીએ ગયો.
હા, તાણ પછી ચિંતા ના કરો, 101% દુઃખ મટી જશે.
હે, પણ એક હવારોનું લગ લગાવી દીધું છે. આ દાડા દીવા મારે તમને બોલાવવા પડ્યા છે તો ચમ થયું છે અમને કયો કે હવે શું કરવાનું?
લે પાણી પીવો પાવડિયા, પાણી પીવો ને પછી કાઢો ડેકલું.
આરે ધપતો જ નહીં, શું કરવાનું કયો? હા,
ભાઈ, લેબુ બેબુ છે કે કીધું તો ફોનમાં લાયા તા કે ફોન આવે છે ભાઈ તારા?
લાવ લાવ, લાવીએ લાવીએ આ તો.
ના હોય તો ઘણી વાર ફોન મેલ દે, કારણ કે હાલ આપણે વિધિ કરવાની છે, કોમમાં બેઠા છીએ એટલે ફોન બંધ કરી દેવાનો આવા ટાઈમે. કેમ કે આ તો વિધિનું કામકાજ છે. નાના હમણાં ચો છે પેલા ભાઈ, અરે પેલું ડેકલું બેકલું કાઢીને હજારો હડો.
પેલા
એ તું અહીં નેતા બે જા હેઠ.
લો ભુવાજી, આ લેબુ.
એટલે લાવ.
લાયા ને? હા, ચાર લાયા ને? હા, બરોબર.
ભાઈ, ઓઇલ આવજો ને આ છોકરાને ઓલાય.
બે
પકડીને ભાઈ બિહાર હોય.
બે આવતો રહેજે, આવતો રે, આવતો, હા, આવતો રહેજે.
બે બે.
બે હવે
મારે વચ્ચે બેહવું પડશે. તો ભરો કોક લાવો ભુવાજી, પાટ મેલે એવું.
લાય લાય, જે લાવવું લાય, ફટફટ લાય.
હા,
એટલે ભુવાજી, આના પર પાટ મેલો.
આ બાજુ કરજો અમને તમે તાર. બસ બસ બસ.
તમ હલપલ કરે તું શાંતિ બે એવા ભોજે આવે તને બટી જા બધું એ.
અને આપણો હું શું કહેતો હતો, પેલું જો આ પાવડિયો આવ્યો છે, પેલું બધું આમ આમ સેટિંગ તો કર્યું છે ને બધું?
હા, એ તો બધું થાય. હેડો
ઉવા પાછા ચમકે. અરે પાછા યાર, આ તો લાવો બીજું કોઈ વિધિ અંદર આપણો સામાન હતો, લાવો હડો. હા હા, બધું અમારે સામગ્રી તૈયાર જ રાખીએ છીએ અમે.
ના, પણ તમારો રાત દાડો ધંધો આવ્યો છે એટલે તમારે તો બરોબર રાખવું જ પડે. આ લ્યો, અમારે ફાઇન નહીં હોય કેમ પાઠું કરવાનું કયો.
અમારે જો આ સામગ્રી બધી તૈયાર, અમે ભુવન પાવડીઓ કમ્પ્લેટ તૈયાર જ
ના ના, જુઓ જુઓ, ઘઉં બીજા બધું રાખો એમ.
બધું. ચોય અમારે કોઈ વસ્તુ લેવા જવાની જરૂર નહીં.
ના બહુ ના, સારું સારું.
કકડા પાવડિયા બરાબરનું દેરું ધોણવા આવે ભાઈ. ભાઈ બેરી બેરી કર કોક હારી મજબૂત. હે ગણપતિ ભગવાન, પાટલા ધણી વધાવો લાવો મહારાજ, હડો તાર.
હા હા
હા કે ભાઈ, ના ના
હા, કલમ કે દાટી દેવા કે છે.
એવું છે ને. બંધ થઈ જા,
જો આ તો પાછું કેવું કર્યું
ભુવાજી, શું સર?
બંધ થઈ જા.
किधर से आए रे तू?
તું કિધર છે ને બિધર છે કરે નહીં.
कहाँ से आए हो तुम?
તું ભાઈ જે હોય તું તારા મનના કે જણશે તો મુએ
क्या है तू?
હું શું છું તને ખબર છે?
क्या है?
હું અઘોરી છું.
वह कहाँ से आया रे तू?
એ કહા છે ને બહા છે, તારા જવું પડશે. હાલજે વધાવો.
मैं तो कहीं पर नहीं जाऊंगा इसको छोड़ के,
સર સવના સવના
અરે તારા જેવા તો ભાઈ વધાવો જો જોજો યાર, આ તો કહેવત નહીં, રાતડા છે, કોઈના થયા નહીં થતા નહીં ભાઈ.
मैं तेरे को निकल जाऊंगा।
આ તો જો તમારા હાથમાં એક વધાવો આવે, જો આ વધાવો આવે, બરોબર હા કે ભાઈ?
આ વાના મટાડો. હા હા સ સ વધાવો સ હો સ સ વધાવો.
હવે પાછો તો આપણો
આ સ વધાવો તો નવકણમાં
तो अपने घर चला जा वापस, कहता हूँ मैं।
જો કમ્પ્લેટ વધાવો આલ્યો નવકરનો.
નવકણ છે. સ સ
એટલે મારા જોહમાં ભાઈ વીરા ભાઈ, આ દાડા સુધી કોઈ દાડો ખોમી આવી નહીં, નહીં આવે એમ કુછું હું.
હા
मेरे को कुछ खाना है, मेरे को कुछ दे दे।
શું પૂછું? क्या खाना है तेरे को बोल, मैं भी अघोरी हूँ, तेरे को जो खाना है वो दे दूंगा।
मेरे को एप्पल खाने का है, एप्पल खाने का।
हाँ? अरे एप्पल नहीं, तेरे को मैं नींबू खिलाऊंगा और ऐसा नींबू में तुझे बांध के मैं उसको ले जाऊंगा।
कैसा मैं नहीं खाता, मेरे को खट्टा नहीं पसंद। कहाँ पर ले जाएगा तू?
पकड़ पौड़िया पकड़।
હા, તમે બે હું બોલો હે અમને ખબર નહીં પડતી. તમે મટાડવાનું કરો. આ હું છે?
ये क्या बजा रहा है?
તમે શાંતિ રાખો.
ये डुगडुगिया,
તો ડુગ ડુગ્યા નહીં, આ તો અમારા ભુવાજીનું ડેકલું છે, ડેકલું ભાઈ.
ये डुगडुगिया है, हमारे वहाँ डुगडुगिया होता है। कहाँ से टेकला लाया रे तू?
ઓવે એ તો કહા છે લાયા, બધી ખબર પડશે. જો અભળો વીરાભાઈ, તમારા છોકરાને વળજો છે જન, બરોબર?
હા હા,
તે આ વાની હું વિધિ કરું, બરોબર? ઓના વાળી અને મારા ઠેકોણાના કર્યા ઉપર છે અત્યારે, બરોબર?
ના ના, કરી આવો. જે કરવું હોય કરી જ નાખો.
ને
અને
કોને મટાડવાનું કરો.
સેતુભા મટી તો કમ્પ્લીટ જહા ને.
તમે તાર રકમાં દુઃખ રહ્યા નહીં, બરોબર? પણ ખર્ચો થશે તમને કહું છું ભાઈ.
અરે ખર્ચા નહીં પડે, તમે મટાડવાનું કરો.
હે
મટી જાય તો ખર્ચો જ છે બધો.
હા, એમ એટલે પછી તમારે એમ ના તો તમારે જો આ તમારા હાથમાં તમે માજી એ કલમ આલી, શું કેવું પાવડિયા?
હા હા તો
હાચું હાચું.
સાચું છે ભાઈ? અને આ કલમ પરફેક્ટ આલી છે,
ના, કમ્પ્લીટ કલમ કમ્પ્લીટ આલી છે.
બરોબર? અને તમારે કોઈ હજુ કોઈ એવું રહી જતું હોય, તમારે કોઈ બોલાવવાનું હોય તો બોલાવો.
ના, અમારા જીતુભાઈ આ કીધેલું છે. જીતુભાઈ કે કેટલા ગયા?
ઉવો પછી ખોટું કોક કે આ ઓમ છે ને તેમ છે ને એવું બધું ના ચાલે.
પેલા મુકાન મેકલ્યો છે લેવા.
એવું છે?
ઓય, તે હવે જીતુભાઈ લઈને
હા, એમ
तू मेरे को एप्पल देना, मेरे को एप्पल खाने का है।
આવે.
એ આપણ નહીં આલું લે, ખાલી એક વધાવવા જજે,
ये क्या है? ऐसा भी सब मैं नहीं देखता कुछ।
એક વધાવ લાય તું મારા હાથમાં. પકડ પકડ કીધું ને, પકડ
कैसा बतावा? मैं बतावा नहीं ना आपका। यार मेरे को डरा रहा है ये तो साला बुड्ढा।
પકડ કું છું. હા લાય એક વધાવવા લે, ખાવા નહીં તું વધાવવાન, હું તને મેલ્યા ઉતાર જતું રહેવાનું છે.
ये क्या है ऐसा? खालू क्या है? कैसा बता? ये ले, ये क्या देख रहा है?
સકા ભાઈ, જો એ આ પડ્યો, જોઈ લો ભાઈ, 2 4 6 8 10 ને 11 કરનો
સવા સવા
11 છે 11.
વધાવો છે ભાઈ.
ये कैसा ले रहा है तू बतावा?
જોજો યાર, આપણા તો જો રાતડા છે.
કલમ તો આવે છે, પણ આ બકવા બંધ નહીં કરતો એની વાત કરો છું.
બકવા વયથી હું આ લેબુ ફેવરું અને ચાર ચાર રસ્તા થઈને મેલ્યા હું.
હોય
ये क्या नींबू पहनने की बात कर रहा है तू?
બરોબર, શાંતિ રાખ તું.
तू मेरे साथ चल, मैं तेरे को माला माल कर दूंगा।
એટલે ઓય તમારું દુઃખ મટી જશે, જવાબદારી તમે તારા ભુવાની.
બરાબર, વિશ્વા વિશ્વા તમા આ કોક
चल मेरे साथ, मैं तेरे को माल दे दूंगा।
વિશ્વાસ એ માલ
માલ આલા છે, હું આલા છે કે?
चल मेरे को माल दे दूंगा।
બાલ કશું હાલતો નહીં, એ ખાલી તમને પેલું એ કરવા માંગે.
અને આ પેલા બાજરી કાઢવા જવાનું છે ને મારું બેટું સીધો હવે હરખું કરી દઉં ને.
કાકા
અલ્યા
હવે કે પેલા કે ભુવાને બોલાવી તમે તો.
કના ઘેર ભુવા?
પેલા વિનુભાઈ ઘેર બોલાવી તમે તો.
અલ્યા વાહ, ડેકલું તો સંભળાય. મેં કીધું મારું દાડા દીવાનો ડેકલું સંભળાય
એ તો એમ કે બોલે, આપણે બોલાવે, બોલાવે કે મને કહેના કુટા પાછી પોતા.
એવું. આ મારા પેલા બાજરી કાઢવા જવું હતું, કીધું આ ઠેસર પડ્યું ચોમાસાનું.
બાજી બાજી આવો કર્યું પછી કાઢ્યો ના તો બોલાવે પેલા જી તમે.
હાલે હેડે.
હેલો ને.
અરે આ મુયા કઈ નો બધું કીધું ચોકણ વાગા ડેકલું દાડા દીવા મારું બેટું.
હા, કઈ ના બોલાવો કે બહાર આવતા મને તો.
એવું છે એમ?
ઓહો, રસ્તા આવતા વાર છે મારે ને.
હા, હેડ તાણ હેડ ખટકા મારે પેલા બાજરી કાઢવા જવાનું કીધું છે, તેમને જવું પડશે.
બોલાય તો પછી હા, એ તમે શું આગળ
આવો આવો ભુવાજી આવો.
બસ બસ, ક્ષમતારાજ ક્ષમતારાજ
આવો ચિત્રે આવો.
અલ્યા ઉભા
ક્ષમતારાજ, આ બાજુ આવો ભાઈ, આ બાજુ,
આવતા રહો, આવતા
રહો, એ બાજુ આવો, ઉભા રહો.
આ બાજુ.
આવતા રહો.
ક્ષમતારાજ ક્ષમતારાજ, તું માગે હાલવાનું છે, તું કહીએ કરવાનું
લોહી પીઝા
मेरे को एप्पल दे दे तू।
છે. તને એપલ મળશે, જે જોશે એ મળશે ને તને આ લેબુના પરગટિયા વાળી લઈ જવાનું
હા,
तुम कहाँ से आए हो?
છે.
क्या लेने आए हो?
નહીં ઓળખતો લે. અલ્યા તો ચમ આમ છોકરો ચમ આમ કરે છે?
कहाँ से आए हो?
ઈ ઘર શું થયું છે એ જ ખબર મને તો પડતી નહીં.
ये किसका लड़का है?
જીતુલાલ, લ્યો મારો ભગવાન તમારા હાથમાં એક જ મારી મુઠ્ઠીનો એક વધાવ બને ભાઈ.
બોલો ભુવાજી. એ બરોબર સહી લે, આવો પોચ છે સર, વધાવો સર.
સર સર જીતુભાઈ, બાબલાને તકલીફ થઈ જઈ હતી, આપણે કીધું કે આ બાબલાને વળગાડ છન વળગ્યો છે, બરોબર?
એવું છે એમ?
નાકું આ ભાઈના ફિટ કરી આલ્યું હતું કમ્પ્લેન, અને આજ આ એની વિધિ પટાઈને આ એનો પ્રગટીઓ કરીને મારા નીકળવાનું છે હાલ, બરોબર?
બરોબર.
એટલે આ હવે એના ઉપર પ્રગટીઓ ફેવરીને આ વાળી અને હવે હું નીકળવાનું કરું છું, બરોબર? એટલે આ જગ્યા બગ્યા બધી ખાલી કરી દેજો. શું કીધું?
પેલો તમે એમ કરો, મને
બોલો.
પેલા
ધૂણાય
હા,
ધૂણાય ને બંધ કરો પડે, કાબુ કરો.
પૂછો વાપરો.
ભલો તમે કહો કે બંધ થઈ જાવ તો બંધ થઈ જાવ જોવે. તમે એમ કહો કે ચાલુ કર તો ધૂણવો જોવે તો કોઈ કાયદો મળે.
તમારે એવું છે?
હા,
વગાડ પાવર તો કોઈ દાડો મોંમાં ખોમી ના પડી
અમને આટલા આવતા રહેજો, આટલા આવતા.
આટલા કઈ ભાઈ. હા, એ
હોય ને તો ઉપર હેડ. હા, તને જોયું? બંધ થઈ ગયો. આય આય તો કોઈ તારો વચાર્યો બધાનો તો આય હેડ આય. પાવડિયા, મારું બેટું કમ્પ્લેટ કલમો બલમો બધું આલ્યું ને જીતુભાઈ આયા એટલે બંધ થઈ ગયું. આ કોઈ લોથો ના મરે ને કઈ હવે. એક તો પેલા કોડે પેલા ધણીને મોઢ મોઢ એક તો લેવાનું કર્યું છે ને હવે ડખો ના થાય તારું છે. વગાડ વગાડ, ના આવે તો કરી ડેકલું ચાલુ રાખ, આવશે તો કદાચ બોલી ના બીજું બોલે. વગાડ.
તમ તાર બળગો બળગો આલી છે ચાલશે.
હવે આવશે.
ટોકો પાડો તમે.
હેડ કુછ હેડ. જો કોઈ દાડો આ ભુવાની ઓળખાણ કરી હોય ને તો હેડ કહું છું.
હું થયું છે, આવતું નહીં કોઈ.
એ તો આવશે આવશે, શાંતિ રાખો તમે, શાંતિ રાખો.
એ ભુવોજી લાવશી.
એ ભગવાન હાલ વધાવો.
આપણે કમ્પ્લીટ કરી આલે એટલે છે.
હા, વધાવો કમ્પ્લીટ પડ્યો હો ભાઈ.
બરાબર.
જી મિત્રો, તમામ મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે મારી YouTube channel Sedhubha Zala official, એટલે કે મારી પર્સનલ ચેનલ મેં ચાલુ કરી દીધી છે. તો તમામ મારા ચાહક મિત્રોને નમ્ર વિનંતી કે સેધુભાના વિડીયો જોવા માટે મારી YouTube channel Sedhubha Zala like કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય સતીમાં, જય ચામુંડમાં.